સુરેન્દ્રનગરમાં વીસીનો ભ્રષ્ટાચારનો વિડીયો વાયરલ થયો છે. ખેડૂતો પાસેથી આવકના રાખવાનો વધુ ચાર્જ લેતા એસી કેમેરામાં કેદ થયો છે. તેમજ વીસી દ્વારા ખેડૂતો પાસેથી વીસના બદલે પચાસ રૂપિયા લેવામાં આવી રહ્યા છે. વિડીયો મૂળીના સરા ગ્રામ પંચાયતનો હોવાનું સામે આવ્યું છે. ત્યારે એસડીઆરએફના ફોર્મ ભરવા માટે રૂપિયા પચાસની માંગ કરવામાં આવી હતી. ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરતા વીસીનો વિડીયો વાયરલ થયો છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરમાં વીસીનો ભ્રષ્ટાચારનો વિડીયો વાયરલ થયો છે. ખેડૂતો પાસેથી આવકના વધુ ચાર્જ લેતા રાખવાનો એસી કેમેરામાં કેદ થયો છે. તો અમારી સાથે હાલ ખેડૂત આગેવાન રામકુભાઈ જોડાઈ ગયા છે. જી રામકુભાઈ, જે પ્રમાણે સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે, અગાઉ પણ આ પ્રમાણેની ઘટના સામે આવી હતી. વીસીનો ભ્રષ્ટાચારનો જે વિડીયો વાયરલ થયો છે તે અંગેની ઘટના ફરી સામે આવી છે, એ ઉપર આપનું શું કહેવું છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે આ જે અત્યારે વિડીયો વાયરલ થયો છે એ એ જ સરા મુળી તાલુકાના સરા ગ્રામ પંચાયતનો છે. આ જ વીસીનો આજથી ચાર દિવસ પહેલા વિડીયો વાયરલ થયેલો હતો, જેમાં પચાસ રૂપિયા ખેડૂતો પાસે ફોર્મ ભરવાના માંગતા હતા. એવી જ રીતે આ આ આ વિડીયોમાં એ આવકના દાખલા માટેના પચાસ રૂપિયાનો, જેને વીસ રૂપિયા જેનો ચાર્જ છે એના પચાસ રૂપિયા માંગી રહ્યા છે અને એ સ્પષ્ટ સંભળાય છે. આ આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને અમે પણ જાણ કરેલી. તાલુકા વિકાસ અધિકારીએ કોઈ પગલાં ભર્યા નથી. આ જ વીસી ઉપર જે હજી ચાર દિવસ પહેલાનો જ બનાવ છે તો પણ કોઈ પગલાં ભર્યા નથી. એટલે અમને હવે એવું લાગે છે કે આ જે વીસીની જે કામગીરી ચાલે તેમાં સરપંચ, તલાટી અને તાલુકા વિકાસ અધિકારી સુધી આખી ચેનલ છે અને એ એમના કહેવાથી જ આ વીસી આ કામગીરી કરી રહ્યા છે. મૂળી તાલુકામાં અત્યારે ગ્રામ પંચાયતોમાં એક પણ ગ્રામ પંચાયતમાં સાત બાર આઠની નકલો મળતી નથી. વીસી પોતે પોતાની રીતે પોતાની હાટડી ખોલી અને ગામો ગામ અલગ જગ્યાએ બેસી અને આ કામગીરી કરે છે. ખરી રીતે આ કામગીરી ગ્રામ પંચાયતમાંથી જ ખેડૂતોને સાત બાર આઠની નકલો મળવી પડે, ન્યાજ ફોર્મ ભરાવવા પડે. એના બદલે અન્ય જગ્યાએ સાત બાર આઠ નીકળે, અન્ય જગ્યાએ ફોર્મ ભરાય. એટલે આવી રીતે આખી લૂંટની પ્રક્રિયા તંત્ર આમાં ભેગું રહી અને આ આખી ગોઠવણ અને આયોજન મુજબ હોય એવું અમને લાગી રહ્યું છે. અને આટલા વીસીને વિડીયો વાયરલ થયા પણ તો આજ દિન સુધી એ કોઈ પગલા તાલુકા વિકાસ અધિકારીએ ભરેલ નથી.
જી રામકુભાઈ, જે પ્રમાણે અગાઉ પણ આ પ્રમાણેની ઘટના સામે આવી હતી ત્યારે ફરી એકવાર આ ઘટના સામે આવી છે, એટલે કહી શકાય કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. તો શા માટે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી અને ક્યાં સુધી આ મિલીભગત ચલાવી લેવામાં આવશે?
આ કાર્ય આખી, હું મારું કહેવાનું એ છે કે આખી ચેનલ છે, વીસી વીસી થી માંડી સરપંચ, તલાટી અને તાલુકા વિકાસ અધિકારી સુધી આ પૈસા પહોંચતા હોય એવું મને લાગી રહ્યું છે. તો જ આ કોઈ વીસી સામે કોઈ પગલા ભરવામાં આવતા નથી. આ આખા વીડિયો વાયરલ થયા છે. તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે ધ્યાન આપવું પડે. એના બદલે તેઓ પાંચ દસ ખેડૂતોની સહીઓ લઈ અને આના વીસીને ચાલુ રાખવામાં આવેલ છે. એટલે વીસી સામે તાલુકા વિકાસ અધિકારી કોઈ પણ પગલા આખા તાલુકામાં ભરતા નથી. એ જોતા અમને એવું સ્પષ્ટ લાગે છે કે આમાં આ વીસી જે લૂંટ ચલાવે છે એનો ભાગ બટાય સરપંચ, તલાટી અને તાલુકા વિકાસ અધિકારી સુધી પહોંચે છે, એ મારો ખુલ્લો આક્ષેપ છે.
જી રામકુભાઈ, નેટવર્ક ન્યૂઝ ગુજરાતમાં જોડાવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે. વીસીનો ભ્રષ્ટાચારનો વીડિયો વાયરલ થયો છે. ખેડૂતો પાસેથી આવકના રાખવાનો વધુ ચાર્જ લેતા એસી કેમેરામાં કેદ થયો છે. વીસી દ્વારા ખેડૂતો પાસેથી વીસના બદલે પચાસ રૂપિયા લેવામાં આવી રહ્યા છે.